થરાદ જિલ્લાની કચેરીઓનું લોકાર્પણ, કલેક્ટરથી લઈને એસપી કચેરી સુધી કાર્યરત. થરાદ જિલ્લાને ઐતિહાસિક ભેટ મળી છે. થોડા દિવસો પહેલા સરકારે જાહેર કરેલા નોટિફિકેશન મુજબ બનાસકાંઠા જિલ્લાના વિભાજનથી બનેલા નવા થરાદ જિલ્લામાં આજે જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી સહિત અગત્યની શાસકીય કચેરીનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જિલ્લા મુખ્યાલય થરાદ ખાતે કલેક્ટર કચેરી, જિલ્લા વિકાસ અધિકારી કચેરી, જિલ્લા પંચાયત કચેરી, પોલીસ અધિક્ષક કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સહિતના પ્રશાસકીય વિભાગો સત્તાવાર રીતે કાર્યરત થઈ ચૂક્યા છે. હાલ સુધી થરાદ તાલુકાના નાગરિકોને શાસકીય કામકાજ માટે પાલનપુર કે અન્ય સ્થળે જવું પડતું હતું, પરંતુ હવે નાગરિકોને પોતાના જ જિલ્લામાં તમામ પ્રકારની સરકારી સેવાઓ ઉપલબ્ધ થશે. અધિકારીઓએ જણાવ્યું હતું કે નવા જિલ્લાની શરૂઆતથી પ્રજાને ઝડપી, પારદર્શક અને સરળ સેવાઓ મળશે. સમય, ખર્ચ અને મુસાફરીની બચત થશે. ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત અધ્યક્ષ શંકર ચૌધરી, ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડીડી સહિતના આગેવાનો, અધિકારીઓ તથા મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ હાજર રહ્યા હતા. સમગ્ર જિલ્લામાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
મારું નામ નંદજીભાઈ અડિયલ અને આજે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે અમારા નવનિયુક્ત વાવ થરાદ જિલ્લાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. અત્યારે ઘણા બધા અમે આખી વાવ થરાદ તાલુકાની પબ્લિક હર્ષ અને ઉલ્લાસની લાગણી સાથે ઉદ્ઘાટન પ્રસંગમાં હાજર છીએ અને અત્યારે બનાસકાંઠા એસપી સાહેબ, બનાસકાંઠા કલેક્ટર સાહેબ પણ હાજર છે, અમારા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ પણ હાજર છે અને ઘણા બધા રાજકીય અને સામાજિક આગેવાનો દરેક સમાજના હાજર છે. અને અત્યારે બહુ હર્ષની લાગણી સાથે અમે નવા જિલ્લાને વધાવી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમારો જિલ્લો પ્રગતિ કરશે એવી અમને આશા છે. અને અમારા લોકપ્રતિનિધિ જે કોઈ મહેનત કરી છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે વાવ અને થરાદ તાલુકો, ધરણીધર તાલુકો, તમામ જે રાહ તાલુકો, જે નવા તાલુકા પણ બે ભેટ આપે છે એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને અત્યારે થરાદ એનું મુખ્ય મથક રાખવામાં આવ્યું છે એનો અમને અતિ ઘણો ગર્વ છે. અને અત્યારે ઉદ્ઘાટન પ્રસંગે અમે બહોળી સંખ્યામાં તમામ લોકો હાજર છીએ અને લાખ લાખ અભિનંદન પાઠવીએ છીએ કે જે વાવ થરાદ નવનિયુક્ત જિલ્લો ખૂબ પ્રગતિશીલ અને કાર્યરત બને.